નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, બાંગ્લાદેશના કુમિલ્લા જિલ્લામાંથી એક ધ્રુજાવી દે તેવા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મુસ્લિમોએ હિન્દુ મહિલાના ઘરમાં ઘૂસીને બળાત્કાર કર્યો હોવાના અહેવાલ મળી રહ્યા છે. આ ઘટનામાં આરોપીઓએ મહિલાનો બળાત્કાર કરીને તેનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ પણ કર્યો છે. ત્યારે પોલીસે પીડિતાની એફઆઈઆરના આધારે છ આરોપીઓની ધરપકડ કરી છે. માહિતી અનુસાર બળાત્કારનો આરોપી ફજોર એક સ્થાનિક ડ્રગ ડીલર છે. તે પોતાને બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટીનો સભ્ય કહે છે. તેની સામે ધાક ધમકી આપીને ખંડણી વસૂલવાના કેસ નોંધાયેલા છે. પીડિતાના પરિવારનું કહેવું છે કે તેમણે ફજોર પાસેથી 50,000 રૂપિયા ઉછીના લીધા હતા, જે તે પરત કરી શક્યા નહીં, જેથી આરોપીએ આનો જ બદલો લીધો. પોલીસના જણાવ્યા મુજબ ફજોર કુમિલ્લાથી ભાગી ગયો હતો. તેની ઢાકાથી ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં ફજોરના નાના ભાઈ શાહ પોરન સહિત પાંચ અન્ય લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે. વિડીયો પ્રસારિત કરવા બદલ માહિતી અને સંદેશાવ્યવહાર ટેકનોલોજી અધિનિયમની કલમ હેઠળ પાંચ અન્ય આરોપીઓ સામે કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.